બા બા, મને ભૂખ લાગી છે.
એટલે અટાણે
હોવે, દુકાને પડકું લેવરાવા આવો.
અટાણે તો દુકાન બંધ થઈ ગઈ છે.
ના, મારે પડકું જ ખાવું છે.
ફોન
લો બા પાણી.
પૂજા બટે હેડ તારે.
ના ના, મને પડકું લેવરાવા આવો ને ચા હોઈ ગયો છો.
એટલે દુકાન બંધ થઈ ગઈ છે પા તારી.
પડકું એ તો જોઈ આવો, કદાચ બંધ હોય તો ચાલે.
હારું હેડ. લાગે
લ્યો,
તો દુકાન બંધ હશે ને તો આની આ ઠઠાઈશ પાછી તને. બત્તી બત્તી લાવ્યો હે કે નહીં લેમ?
બત્તીની ચો જરૂર પડે છે?
અલા જેઠા, આ ચિયો જાયરો છે?
હમ આ તો ભૂરો છે.
અલા ભૂરા, આય આય, આવો ભૂરા આવો. અત્યારે ક્યાં જાયરો છે?
આ છોકરે આડો કર્યો હે પડીકું લેવરાવા જવું છે.
હા, બે બે બીડી પી બે
લે બધી બીડી
લે. બીજું કે મજામાં ને?
ઓ મજા
એમ ને ઘરે બધા મજામાં?
મજા મજા.
આ છોકરા પડીકું લેવડાવવા જાય એમ ને?
એ બાકેટ લે.
લે બાકેશ.
બા બીડી બા, બીજું પેલા મને પડકું લેવરાવા હેડો ને.
દુકાન બંધ હશે ને તો તું પણ લાકડી ઠઠાવ તને હું.
એટલે ભૂરાબા ચા જરા છો
એ દુકાને જવું બટી આને લઈને.
અત્યારે રાતના?
એટલે આડો કર્યો હે. નહીં દુકાને કોઈ દુકાન તો બંધ હે બટી હેડ.
બીજી દુકાને લઈને હેડો.
દુકાન બીજી તો બંધ હશે હેડ.
બા, બીજી બીજી દુકાને લઈને હેડો ને.
એટલે હેડ ના કમણા ઠઠાવું હે કોઈ હોય નહીં બટી તો દે.
બા, શું થયું? ઉભા રહો, હું સુખા કાકા હા કરતો.
બીજું
સુખા કાકા, માર બાન કાક ખાઈ ઉલા રહ્યા.
ક્યાં કને?
એટલે શું થયું ભૂરાબા?
પકડી ગયું આ પગે.
ક્યાં કને? લે લે, પકડ પકડ પકડ, પગ પકડ, તું પગ પકડ. એ આપણે દવાખાને લઈ જવાનો ટાઈમ નહીં, ભુવાખાને લઈ જાય.
ના, પેલા દવાખાને લઈ ગયા.
ના ના, ભુવાખાને લઈ જાય. હવે તો થાચા
કેટલું આગું હે જી?
ક્યાં પહોંચ્યા હવે તો? હારી મંદિર હવે તો પહોંચ્યા. ડોહાનો તો વજન એક કેટલો છે.
પાવળિયા,
હા
હવે આ મહેમાન નું દુઃખ મટી જાય છે, વધાવો લાખું છું,
હા, લાવો જોઈ લઉં.
જોઈ લે. હવે મહેમાન વધાવો તો આવ્યો છે, હવે આવતા શનિવારે તમે આવજો, તમારું જે દુઃખ હશે એ મટી જાય છે.
હા ભુવા, સારું તાર ભુવા, હવે હું રજા માંગુ.
હવે પાવળિયા, તો આપણે હવે પાટ વાળી નાખા.
હા હા, વાળી રાખો તાર.
એટલે આ પાવળિયા, આ કોણ આવે છે?
રો રો ભુવાજી, રો ઘડીક પાક પછી રહેવા દો.
આપણે જુઓ તો એને કઈક કરડ્યું છે, આ કરડ્યું છે પગે.
આ શું થયું છે ડુહાબાને? એમ?
હોવે.
એટલે આ ભાઈ આને તો હાથ કર્યો લાગે.
એમ તેમાં તમાકન લઈને આવ્યા છો અમે.
હા, વગર પાવળિયા તારે હવે જોવું પડશે આનું. મહેમાન વધાવો આવે તો આનું ઝેર ઉતરે,
હા હા હા,
નકે આ ભાઈને હું ગમે એમ કરીને મટાડીશ તો ખરી. હા હા, હું ગોગો આવ્યો લ્યા.
એ હો વધાવો છે.
છે ને
હોવે હોવે છે.
પાવળિયા?
હા ભુવાજી,
અલ્યા ક્ષેત્રનો ગોગો આવ્યો લ્યા, બોલું હું.
હા હા, રે બાપા.
હો હો લે, હું ગોગો આવ્યો. મહેમાન, જો આ વેણ નાખું છું, જો આ ડોહાબાનું ઝેર ઉતરી જાય
હા
એ હો બેન.
છે ને,
હોવે.
તો આ ગોગાની શ્રદ્ધા રાખજો લે, મટી જશે લે.
હા, જય હો બાબા.
એટલે પાવળિયા બરાબર ના હલવાયા.
હા, ઈચ્છા ભુવાજી
હા,
શું કરશે તારે?
એ કાંક તો કરવું તો પડશે.
હા હા
કાંઈ તારે હવે ઝાડો તો લાખું. મહેમાન, ઝેર તો ઉતર્યું છે અને શ્રદ્ધા રાખજો, આ મટી જશે.
હા હા હા
બોલ્યા ગોગો બોલો છો લ્યા.
હા હા, જય હો બાબા.
મહેમાન, લ્યો તારે હવે કમાન મજાનો વધાવો આલું છું.
હા, જય હો ગોગા, જય હો તારી ગોગા. તો ગોગા ભુવાજી, હવે અમે રજા લા તારે.
હા હા, તે શ્રદ્ધા રાખજો, બટી દાશે.
હા હાલ તો અમે હવે રજા લા.
એ હારું, ભલે તાર આવજો.
એટલે એટલે આ બાને પાહું શું થઈ ગયું? વધી ગયું લાગે કાંક. હવે દવાખાને લઈ જવા પડશે હો, ભુવા કને તો કઈ ઠીક ના થયું.
વધારે થયું અમારું.
હવે
આ કોણ આવે છે?
એટલે ડોક્ટર,
એ હા,
એટલે તમે જુઓ તો આને શું થયું છે? કાંક થઈ ગયું છે, હરફ પડ્યો છે.
અરે ત્યાં આગળ બેસાડો એમને.
ક્યાં કને?
અરે ત્યાં આગળ બેસાડો, ત્યાં આગળ લાઈટ લાઈટ અહીંયા બેસાડો.
એટલે
હું તો શું ડોબાનો ડોક્ટર, અને આ તો માણસ લઈને આવ્યા છે. હવે આનું મારે શું કરવું? હવે એક કામ કરો, આમાં કાંક કરીને પૈસા તો ઊભા કરવા જ પડશે, એટલે દવા તો કરી જ નાખવાની, બરાબર? શું થયું છે બાને?
બાને હરફ કર્યો છે ડોક્ટર.
હા, હું તપાસ કરી લઉં.
હા
હા, અમને તો સાપ કરડેલો છે, ઇન્જેક્શન મારવું પડશે,
હા હા, જલ્દી દવા કરો.
બરાબર? ભેંસોનો ડોક્ટર, અને મારા કન તો ભેંસોના ઇન્જેક્શન છે, તો પેલા ડોક્ટર જેવો તો મારી જોડે છે નહીં, તો હવે કરું શું? એક કામ કરું, ભેંસો વાળો ઇન્જેક્શન જ મારી દઉં. રેડી? હા, મારા બેટું બધા દાડા તો ભેંસોના ઇન્જેક્શન માર્યા, આજ માણસને મોકો મળ્યો, તાર મારી દઉં. હા, મારી દીધો, આજ મેળ આવ્યો. એ બા ભેળા બે જણ જે આયા હતા ને, એ એક જણ મારી જોડે આવો, ગમે એક જણ.
બોલો ડોક્ટર સાહેબ.
આ બાને તો ઝેર થોડુંક વધારે ચડી ગયું છે, એટલે બાને થોડો આમ જીવવાનો ચાન્સ ઓછો છે.
હા એવું એમ?
હા, શું કરશો કો?
હવે અમે તો થોડા વહેલા આયા હોત તો થોત નહીં ડોક્ટર સાહેબ.
હા, તમે થોડાક વહેલા આવ્યા હતા તો બહુ સારું હતું. આમે હું ડોબોનો ડોક્ટર હતો, મારી જોડે ભેંસો નથી બચી તો ડોહો તો શું બચવાનો જ છે. એટલે અમે ડોહો તો જીવવાનો નતો, અમે હું બચવા તો કોઈ દેતો નથી, નથી ભેંસો બચવા આલી, નથી ડોહો જ બચવા આલવાનો.